સુરત શહેરમાં લોટસ પાર્ટી ફોર્મ ખાતે બારૈયા પરિવાર દ્વારા આઠમા સ્નેહમિલનનો સમારોહ યોજાણો. આઠમા સ્નેહમિલન સમારંભમાં મોટી સંખ્યામાં બારૈયા પરિવાર ઉપસ્થિત રહ્યા અને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે કોળી સમાજનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે બારૈયા પરિવાર કમિટી દ્વારા રાત દિવસ મહેનત કરી ભવ્ય સ્નેહમિલન સમારંભ કાર્યક્રમ યોજાણો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ આર્યન ભગત તેમજ ભાવનગરથી માંધાતા સંગઠન પ્રમુખ રાજુ સોલંકી, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી અને મોટી સંખ્યામાં મહેમાનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બારૈયા પરિવાર દ્વારા આદ્યશક્તિ ચામુંડાની છબી અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. સાથે ખૂબ જ મહેનત કર્યા બાદ બારૈયા પરિવારનો સફળતાપૂર્વક આઠમો સ્નેહમિલન સમારંભ કાર્યક્રમ ઉજવાયો હતો. અતિથિ વિશેષ મહેમાનો રાજુભાઈ સોલંકી, ભાવનગર પાલિતાણા ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, કાંતિભાઈ બારૈયા, દિલીપભાઈ બારૈયા, મધુબેન બારૈયા, તમામ કોળી સમાજ પરિવારના પ્રમુખો શ્રી, કોળી સમાજના ડોક્ટરો, વકીલો, પોલીસ સ્ટાફ, કર્મચારી તેમજ સમસ્ત બારૈયા પરિવારના વડીલોએ હાજરી આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ નામી અનામી આમંત્રિત મહેમાનોએ ખૂબ જ સરસ હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. બારૈયા પરિવારની કમિટીના સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, daily India TV.
મિલન યોજાય, શું કહેશો?
સુરત ખાતે બારૈયા પરિવારનો સ્નેહ મિલનમાં આજે મને આવવાનો મોકો મળ્યો અને મારો જ પરિવાર, કારણ કે સુરત પરિવારમાંથી જ એક બારૈયા પરિવાર છે, એટલે અહીંયા આવીને ઘણો આનંદ થયો કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, વિદ્યાર્થીઓને કારકિર્દીનું માર્ગદર્શન આપી રહ્યા છે અને સમાજમાં કંઈ નાની મોટીની ઘટના હોય એને એક કરીને, એક થઈને સંપીને કઈ રીતે રહેવો એવો સમાજ, એવો સંદેશો પણ આજે મને જોવા મળ્યો છે. બહેનો અને ભાઈઓ જે પ્રમાણે બેઠા છે સમાજ માટે, તેનો જોઈને પણ મને આનંદ થયો છે. અમારા ભાવનગરના મેયર પણ અહીંયા આવ્યા છે, એટલે આ જાણીને ખૂબ આનંદ થયો છે. આવનાર સમયમાં આજે જ મેં અપીલ કરી છે બારૈયા સમાજને, પહેલી વખત હું બધા જ સ્નેહમિલનમાં જઈને એક અપીલ કરવા માગું છું, પરિવાર દીઠ એક વૃક્ષ રોપો. આવનાર સમયમાં મારે સુરતને ગ્રીન સિટી બનાવવા તરફ જઈ રહ્યું છે, તે માટે બારૈયા સમાજ સમય બારૈયા પરિવારે મને સંમતિ આપી છે કે આવનાર સમયમાં અમે પરિવાર દીઠ એક વૃક્ષ રોપશું. તે જાણીને પણ મને આનંદ થયો છે. અસ્તુ, ભારત માતા કી જય.
અશોકભાઈ.